ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લા દ્વારા ભચાઉ તાલુકાના વાંઢીયા ગામે કાલે જે પોલીસ દ્વારા બેન દીકરીઓ અને ખેડૂતો ઉપર અત્યાચાર થયો એના અનુસંધાને આજે ડીવાયએસપીને શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આપના માધ્યમથી પોલીસ તંત્રને હું એમ કહેવા માંગુ છું કે આવા ગુંડાઓનું રક્ષણ કરી અમારી બેન દીકરીઓને ડરાવી અમારી બેન દીકરી ઉપર તમે લાઠીચાર્જ કર્યો છે અને જે કોઈ પીઆઈએ લાઠીચાર્જ કર્યો હોય, કોઈ કોન્સ્ટેબલે લાઠીચાર્જ કર્યો હોય, એના સામે એફઆઈઆર દાખલ થવી જોઈએ, અમારી આજની સ્પષ્ટ માંગણી છે. બીજી બાબત, આપના માધ્યમથી હું કલેક્ટરને કહેવા માંગુ છું કે આ દેશની અંદર ખેતી કરવી ગુનો છે. ખેડૂતોને ધ્યાનમાં રાખીને કોઈ હુકમ કરવામાં નથી આવતા, આઠ દડે હુકમ કરવામાં આવે છે. અદાણીના ગુંડાઓ આવીને, હું આપના માધ્યમથી સરકાર અને તંત્રને કહેવા માંગુ છું કે અમારી બેન દીકરી ખેતરમાં સેફ ન હોય તો અમારે ખેતી કઈ રીતે કરવાની? એટલે આવી પરિસ્થિતિમાં આવી ભારી એચપીની સાતસો પાસઠ કેવીની લેનું, એટલે એના નીચે એક તો રેડિયેશન આવે છે. ચોમાસાની અંદર આપણે જોયું હશે અનેક ગાયો મર્યો છે, પર ડે સાત મોર મરે છે. એના સામે ક્યાંય એક્શન લેવામાં નથી આવતા અને ખેડૂતો સામે દાદાગીરી કરવામાં આવે છે. આજે પાંચ એકરના ખેતરમાં જે લાઈન જાતી હોય એને ચોમાસાની અંદર આ બાજુથી આ બાજુ જઈ નથી શકતો, એટલે સંપૂર્ણ એનો સર્વે નંબર છે એને પૂરો થઈ જાય છે. એ કિંમતી જમીનની પચીસ ટકા થઈ જાય છે. એટલે એમને માંગે છે તો શું માંગે છે? વળતર માંગે છે. એમને બજાર કિંમત પ્રમાણે એની વળતર, એનો આજીવિકાનો પ્રશ્ન છે, એમના રોટલા એને એમાંય ખાવાના છે. એટલે આપના માધ્યમથી સરકારને, તંત્રને અને ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ એટલી ને એટલી જવાબદારી છે. ચૂંટાયેલા પ્રતિનિધિઓ કે હડપ ખાલી મત લેવા માટે થઈને જ આવો છો, ખેડૂતોએ મત આપ્યા એટલે તમે ત્યાં બેઠા છો, એટલે તમારી પણ જવાબદારી છે. આમની વારે સમય ત્યારે આવવું જોઈએ. અત્યાચાર થાય ખેડૂતો ઉપર, બેન દીકરીની કે સેફ ન હોય આવી પરિસ્થિતિ જ્યારે નિર્માણ થાય ત્યારે આપના માધ્યમથી સરકાર તંત્રને કહેવા માંગુ છું, તાત્કાલિક ધોરણે વિકાસ થાય એમાં વાંધો નથી, વિકાસ ખેડૂતોના ભોગે ન થાય, ખેડૂતોને પૂરતું વળતર મળે, નહીં તો પછી આગામી દિવસોમાં જે કંઈ કરવું પડે ભારતીય કિસાન સંઘ ખેડૂતોને અન્યાય થશે ક્યારે સાખી નહીં.